લે આ સ્વામી આટલી બધી કથા કરીને તું આવ્યો મોડો, અને બાકડા આપ્યા ધાણીના, લે રાજી થઈ ગયો એટલામાં. એટલે કે ભાઈ આ તો સ્વામી આપ્યું છે, અમારો કામ ક્રોધ બધું બળી જાય એ વાત આપણા માટે વાત છે, એમના માટે હતું જ નહીં કંઈ. એટલે કહ્યું આનો તો મહિમા બહુ છે. સ્વામી કહ્યું એલા પ્રાગી, હવે તું છે ને કંઈક આ વાત કર. કે મારા સ્વામી વાત તો હું કરું અત્યારે? કે તું કંઈક છે ને કંઈક માંગ મારી પાસે. તો કે જુઓ સ્વામી, તમે મને વાળંદનો કસબ શીખવાડ્યો, દરજી તો છું જ, દરજીનો કસબ, પછી આ પ્રમાણે આ કૂતરું ઉપાડવા માટે એ ભંગીનો કસબ, બધા મને કસબ તમે શીખવાડ્યા, હવે મને સાધુનો કસબ શીખવાડો. સ્વામી કહો હો હો હો, શું કહેવાય, આ દરજીનો છોકરો સાધુનો કસબ સુધી પહોંચી ગયો. એ કે જો પ્રાગજી, સાધુનો કસબ તો કેવો છે કે જે તમારી સ્તુતિ કરતા હોય ને એ કાલે તમને આ પ્રમાણે આ તમારી નિંદા કરે, નાક કાન પાડીને ગધેડે બેસાડે, તો પણ મનમાં વિક્ષેપ ન થાય, એ સાધુનો કસબ કહેવાય. આપણે રૂપની અંદર વૃત્તિ જતી હોય એને પાછી ખેંચીએ એ સાધુનો કસબ કહેવાય. પછી આપણે જે આ પ્રમાણે રસની અંદર વૃત્તિ ચોંટતી હોય એમાંથી પાછી ખેંચીએ એ સાધુનો કસબ કહેવાય. પછી એમણે કહ્યું કે આપણને ગધેડે બેસાડે અને પછી કંઈ તકલીફ ન થાય મનમાં, એ સાધુનો કસબ કહેવાય. અને જેમ માખણનો પિંડો હોય એમાં કાંકરી નાખીને અંદર ચોંટી જાય, એવી રીતે ભગવાનની મૂર્તિની અંદર વૃત્તિ ચોંટે એ સાધુનો કસબ કહેવાય. જેવી રીતે તલવાર અને મેન જુદા ખખડે એવી રીતે દેહના આત્મા જુદા ખખડે એ સાધુનો કસબ કહેવાય. અને એવી રીતે કહ્યું કે આ પ્રમાણે આવી બધી સામર્થ્ય આવે તો પણ બધું ભગવાનનું આપેલું છે એમ સમજવું એ સાધુનો કસબ. એવી જબરજસ્ત સ્વામીએ આ એમણે વાતો કરી. એટલે આ પ્રમાણે એ સાધુનો કસબ શીખી ગયેલા. આ બધા તમે જુઓ કે આ ગુણાતીતાનંદ સ્વામી એક વખત ત્યાં હતા અને બાલમુકુંદ સ્વામી કોઈ પેલા પ્રાગજીને બોલાવેલા હોય ને, એ તો સુતા હતા કે પ્રાગજી ભગત, પ્રાગજી ભગત, ઉઠ્યા નહીં. એ કે સ્વામી એ તો ઘોર નિદ્રામાં. કે અલા ના હોય એને ઘોર નિદ્રા, એને તો કાક નિદ્રા અને હરણ પડકો હોય. શું બોલતા હતા કે પ્રાગજી પ્રાગજી મરી પટી ગયો છે, ગુણાતીત બોલો. તરત ઊભા થયા. ત્રણેય અવસ્થામાં જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તમાં હું બ્રહ્મ અક્ષર બ્રહ્મ છું, સ્વરૂપ અક્ષર બ્રહ્મરૂપ છું, અક્ષર સ્વરૂપ છું. એ ભજન ચાલુ ને ચાલુ રહેતું. આ સ્થિતિ થઈ ગઈ એમની, આવી પ્રકારની સ્થિતિ થઈ ગઈ. સ્વામી એક વખત ગરાસિયાનું કહ્યું, જો પેલો દરજીનો છોકરો આ કેવું આ સ્થિતિ પામી ગયો, કે કેળે તો કેળા આવે, આ તો ફોરે કોળે કેળા આવ્યા. કોકે કહ્યું તમે આવું ઐશ્વર્ય એનામાં શું મૂકી દીધું, આ કોઈ બ્રાહ્મણ સાધુ ના આપ્યું હતો? એ કે ભાઈ આ તો હાથ છૂટી બલા થઈ ગઈ છે, પાછું લઈ લો. અરે આ તો પાતાળે પાયા છે, આ નીકળે એવું નથી. આવું પ્રભુ પ્રાગજી ભગતની સ્થિતિ હતી. અને 1920ની સાલની અંદર 3.5 વર્ષ પછી નવી ધર્મશાળામાં લઘુનો ખાડો છે, એની બાજુમાં એક ઓરડો છે, એને કહ્યું કે પ્રાગજી તું ત્યાં આગળ બેસજે અને ભજન કરજે. અને 7 દિવસ સુધી ભજન કરાયું. અને 8મા દિવસ સ્વામી આવ્યા કે કંઈ દેખાય છે કે ના, આજ રાતે દેખાશે. અને રાત્રે શ્રીજી મહારાજના દર્શન થયા, જળહળાટ તેજ અને એટલા બધા આનંદ આનંદ વ્યાપી ગયો અને કહ્યું કે તે ગુણાતીતાનંદ સ્વામી રાજી થાય કર્યા છે, હું તારી ઉપર રાજી થયો. સ્વામી 11 વાગે બારણું ખખડાવ્યું. શું થયું? કે આ મને સ્વામી મહારાજના દર્શન થયા, તો ભગવા વસ્ત્રવાળા. કે તે સાધુમાં જીવ જોડ્યો એટલે ભગવા, હવે વૃત્તિ પલટજે એટલે દર્શન થશે જેમ છે તેમ. અને પછી તો મહારાજના જરિયાન વસ્ત્રોમાં અદ્ભુત દર્શન થઈ ગયા અને એટલા બધા રાજી રાજી આનંદ આનંદ વ્યાપી ગયો. 3.5 વર્ષમાં સ્થિતિ થઈ ગઈ. 3.5 વર્ષમાં તમે જુઓ કેટલું બધું જબરું કાર્ય કહેવાય. એમાં 5 વાતો મુખ્ય હતી. એક તો સેવા હતી, અનુવૃત્તિ હતી, ત્યાર પછી નિર્દોષ બુદ્ધિ હતી, પછી એમનામાં મહિમા હતો. અને આ પ્રમાણે જે કહે છે ને અનુવૃત્તિ, પછી અને આત્મબુદ્ધિ, આ 5 વાતોથી એ મેદાન મારી ગયો. તો આપણે બધા બેઠા છીએ, અમે લોકો 64 વર્ષથી પડ્યા છીએ, પણ આ તો બહુ અઘરું લાગે છે કે ભાઈ આ કોર્સ તો બહુ જબરો છે, પણ એને 3.5 વર્ષમાં પતી ગયો. અને આપણે જે કહીએ ને કે જે એના ગુણાતીત મળેલા એના એ જ મહંત સ્વામી આપણને મળ્યા છે. ભગતજી થવાનું બાકી, ભગતજી વ્રત કરીએ છીએ પણ ભગતજી થવાનું આ 5 વાતો સિદ્ધ કરીએ તો ભગતજી થવાય. તો આ બ્રહ્મ ભઠ્ઠીમાં ખીલેલું બ્રહ્મ પુષ્પ એટલે પ્રાગજી ભગત. એ કેટલી એમણે એમનું કેટલી બધું સહન કર્યું અને એવી રીતે વર્ત્યા તો બ્રહ્મની ભઠ્ઠી કહેતા ગુણાતીત ભઠ્ઠીની અંદર આ પ્રમાણે બ્રહ્મ પુષ્પ ખીલી ગયું. તો એમનો આ દિવસે કારતક શુક્લ ત્રયોદશીના દિવસે અક્ષરવાસ થયેલો મહુવાની અંદર. અને પછી શાસ્ત્રી મહારાજ એ વખતે દાણાપીઠનું મંદિર છે રાજકોટમાં, ત્યાં હતા, ભણતા હતા. અને એ વખતે આ કાગળ આવ્યો અને શાસ્ત્રી મહારાજ ઉદાસ થઈ ગયા. અને એ વખતે રામજી ભટ્ટ બેઠેલા, ગાંધીનગરમાં નાનાલાલ ભટ્ટ છે ને એના દાદા, અને એમણે કહ્યું કે ભગતજી પૃથ્વી ઉપર મંગળ હતા, હવે પૃથ્વી ઉપરનું મંગળ ગયું. ત્યારે શાસ્ત્રી મહારાજે કહ્યું કે સત્પુરુષ કોઈ દિવસે પૃથ્વી ઉપરથી જતા જ નથી. એવી વાત બોલી ગયેલા શાસ્ત્રી મહારાજે કે એ પ્રગટ હંમેશા રહે છે. ત્યારે આપણને ખ્યાલ આવે. આના ઉપરથી શાસ્ત્રી મહારાજે આપણને આ સિદ્ધાંત આપ્યો કે અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન એમણે આ જે છતરાયું કર્યું અને આખા દુનિયામાં પ્રસાર થવાનું છે, અને એના માટે પ્રગટ સત્પુરુષ જોઈએ જોઈએ ને જોઈએ. એના પછી યોગી મહારાજ, યોગી તે હું ને હું યોગી કરીને યોગી મહારાજની વાત કરતા હતા. આપણા અહીંના ખેંગારજીભાઈ ચૌહાણ એમને પણ વાત કરેલી કે એ આ બાવો કે એમને એમ જતું રહ્યો નથી, આપણા મારા પછી પણ જોગી છે જ. આ લાઠીદરના રસ્તે એમને વાત કરેલી. ત્યારે આ પ્રમાણે યોગીજી મહારાજે પણ પ્રમુખ સ્વામીને પોતાનું સર્વસ્વ કહ્યું અને કહ્યું કે અમેરિકાના બધા બધું સત્સંગ થવાનો છે, એ પ્રમુખ સ્વામી દ્વારા આગળ મંદિરો થશે, એવી બધી વાતો કરેલી. અને અત્યારે પછી મહંત સ્વામી મહારાજ માટે પણ મહંત પ્રમુખ સ્વામી મહારાજ કાગળ લખીને ગયા છે. એટલે એ દ્રષ્ટિથી આપણા માટે તો બહુ આ પ્રગટની વાત છે કે એમનું કર્તવ્ય ચાલુ રહેશે અને કલ્યાણનો માર્ગ આ પૃથ્વીનું તળ રહેશે ત્યાં સુધી આ ચાલુ રહેશે.
એ પ્રકારની વાત આવી. હવે કાર્તિક શુક્લ ચતુર્દશીએ કોઈ વિશેષ કાર્ય અરે કોઈ પ્રસંગ નથી, તો આજે વાત કરીશું આપણે કાર્તિકી પૂર્ણિમાની વાત કરીશું. કાર્તિકી પૂર્ણિમા આજના દિવસે છે. મેં કહ્યું ને, દશેરા દિવાળીનું દ્વાર છે, ત્યાંથી શરૂ થતો ઉત્સવ આજે એક મહિનો અને 5 દિવસ અહીં પૂરો થશે દિવાળીનો. તો આ પ્રમાણે આપણે તો રોજ રોજ દિવાળી છે કે આમ તો પછી હવે જોયું કે ત્રિપુરારી પૂર્ણિમા કહેવાય છે. આ ભાગવતના સપ્તમ સ્કંદની અંદર આ વાત આવે છે કે મય દાનવે તારક અને વિદ્યુત માલીની સહાયથી એમણે અસુરોને સુવર્ણ, રજત અને લોઢાના 3 ઉડતાપુર બનાવી દીધેલા. હવે આ ઉડતાપુર હતા, બોલો, અત્યારે બધા જમ્બો જેટની વાત કરે છે ને, બધા નગર જેવા એવા, એવી રીતના 3 પુરો બનાવી દીધેલા અને એ બધા ઉડ્યા કરે અને જ્યાં પડે ને તો નીચેની સંસ્કૃતિ ભૂક્કો બોલાવી દે અને પોતાની સંસ્કૃતિ ત્યાં આસુરી સંસ્કૃતિ લગાડી દે. એ ત્રણેય પૂરો ફર્યા જ કરે અને આ પ્રમાણે ચારે બાજુ ધમાલ ધમાલ થવા માંડી. એટલે બધા દેવોને બધા કંટાળ્યા અને ભગવાન શંકરને પ્રાર્થના કરી કે કંઈ કૃપા કરો કે જેને કરીને અમે આમાં દુઃખ મુક્ત થઈએ. ભગવાન આશુતોષ રાજી થઈ ગયા અને એમણે ત્રીજું નેત્ર ખોલ્યું અને ત્રણેય પૂરોને સળગાવી દીધા, ભસ્મીભૂત કરી દીધા. અને આ દિવસે પછી દેવો રાજી થઈ ગયા અને પછી એમણે દીવા કરીને દિવાળી કરી. એનું નામ દેવ દિવાળી. આ દેવ દિવાળી આ રીતે થઈ. હવે આજે પણ જોઈએ ને કે આ ત્રણેય વિમાનો ઉડ્યા કરતા હોય છે. આજે પણ જોઈએ તો આ ત્રણેય વિમાનો જુદી જુદી રીતે આજે ઉડે છે. આ ભાવનાત્મક વાત છે, જરા જોજો તો કેવી રીતે છે. સુવર્ણપુર, પેલા દાનવો સોનાનું પૂર બનાવેલું ને, ઉડતું પૂર, ઉડતું, એવી રીતે સુવર્ણપુર આજે છે. સુવર્ણપુર એટલે શું? પશ્ચિમની ભોગ સંસ્કૃતિ. પશ્ચિમની ભોગ સંસ્કૃતિ આજે દેશ અને વિદેશમાં વસતા જે બધા કહેવાય ને, આ જે ભારતીયો, એના ઉપર આ વિમાન સવાર થઈ ગયું છે અને ભારતીય સંસ્કૃતિનો કચ્ચર ઘાણ કાઢી નાખ્યો છે. તમે જુઓ, ઘરની અંદર પશ્ચિમી ઢબનું રાચ રચેલું, પોશાક પૂરો પશ્ચિમી, ક્યારેક તો અર્ધનગ્ન જેવો, ઘરમાં દારૂનો બાર, ફ્રીજમાં ઈંડા હોય, રસોડામાં માંસાહાર અને ડ્રોઈંગ રૂમમાં જુગાર ચાલતો હોય, ડાન્સ ડિનર, દારૂને બધી મિજલસ, સત્યનારાયણની કથા બધા કશું ના હોય. એની જગ્યાએ પછી વિવિધ વનસેલ પાર્ટીઓ અને બાળકોના ઘરની રૂમમાં બધા નટનટીને બધા ચિત્ર વિચિત્ર પોસ્ટરો. કોન્વેન્ટ બી સ્કૂલમાં ભણે એટલે કે મારા દીકરા તો અંગ્રેજી ગુજરાતી બોલતો જ નથી એવું ગૌરવ પાછું, એટલે ભાષા બધી ભૂલી જાય. એટલે આવી પરિસ્થિતિ થઈ ગયેલી છે. પહેલાં રામાયણ, ગીતા, ભાગવત, વચનામૃત, શિક્ષાપત્રી બધા સદગ્રંથોની જગ્યાએ આ બધી ડિટેક્ટિવ કથાઓ, અશ્લીલ ચેનલો, વિચિત્ર વિડીયોનો કચરો ઘરમાં બેસી ગયો હોય. પછી ઘરમાં ઘર મંદિર ક્યાંથી હોય, દીવો ક્યાંથી હોય, પછી કથા કીર્તનને થાળ તો બધી હોય જ ક્યાંથી? એટલે આ ઘરોમાં ભગવાનને સંતના ચિત્રો પણ નહીં, સવારે પ્રભાત્યા કે પૂજા પણ નહીં, મા બાપનું સન્માન પણ નહીં, નાયા વગરનો સીધો ચા પી લેવાનું, બેડ ટી, એવી રીતના હોય. હવે ઘરમાં પહેલાં ગાયો પાળતા, હવે કૂતરા પાળે છે. અને ભારતીયોની ઓળખ માત્ર નામથી છે. હવે નામ પણ જરા જરા હવે કોઈક જગ્યાએ ઇંગ્લિશ નામો કરે છે, ડેનિશ જેવા નામો પાડે છોકરાઓના. હવે સાયંકાળે મંદિર જવાના બદલે ક્લબોની અંદર જવા માંડ્યા અને આ પ્રમાણે ધર્મયાત્રાના બદલે પ્લેઝર ટૂરો કરવા માંડ્યા. અને ભદ્ર વિસ્તારમાં બધા વસતા હોય પણ જીવન પૂરેપૂરું અભદ્ર. આ સુવર્ણપુર છે, એનાથી થયેલી ભારતીય સંસ્કૃતિના ભંગારનું આ ચિત્ર આપણી સમક્ષ રજૂ થયું છે. એટલે જેને લોકો હાઈ સોસાયટી કહે છે, જેટ સોસાયટી કહે છે, એની આ પરિસ્થિતિ છે. દેશ વિદેશની અંદર જ્યાં બધા વસે છે ત્યાં રજતનું પૂર એટલે ચાંદીનું પૂર છે ને, એમાં આ એના જેટલી ઊંચાઈ પેલા હાઈ સોસાયટી જેટલી ના હોય, પણ જીવન તો લગભગ સરખું હોય. એ ચાલમાં રહેતા હોય, માળામાં રહેતા હોય, હવે આપણા ફ્લેટમાં રહેતા હોય મધ્યમ વર્ગીય બધા. હવે એમાં દારૂને બધું દૂષણ તો હોય પણ થોડું ઓછું પેલા કરતા. હવે આ પ્રમાણે આવી પ્રકારની પરિસ્થિતિથી ભારતીય સંસ્કૃતિને બહુ મોટો ધક્કો દેશ વિદેશમાં લાગેલો છે. લોઢાનું પૂર છે ને, એ તો જેવું કે કેવું છે કે એ કેવા છે જે બધા ફૂટપાથ ઉપર જન્મ્યા હોય, ફૂટપાથ ઉપર મરતા જ હોય અને ગરીબીને કારણે વળી ધંધે રવાડે ચડી ગયા હોય અને વળી ધીમે ધીમે ભાઈલોક બની ગયા હોય અંડરવર્લ્ડની અંદર. એવી પ્રકારની પરિસ્થિતિ બનતી હોય છે. એટલે આ પ્રમાણે હિંસા, ચોરી, વ્યભિચાર, બળાત્કાર, દુરાચાર, ગુંડાગીરી, આ બધું એ લોકો અંડરવર્લ્ડવાળાને અંધારી આલમના બધા છે ને ભાઈલોક, એને કોઈ એની સાથે કંઈ આ છોછ જેવું રહેતું નથી. અને એમણે આપેલા, ભગવાને આપેલા નીતિ નિયમો એની સાથે સ્નાન પુસ્તકનો સંબંધ નથી. લાજ ધર્મ પણ સેવે મુકાઈ ગયેલા હોય. આવી સામાજિક સ્થિતિ થઈ હોય આવી તો આ લોઢાના પૂરથી રસાઈ ગયેલી આ ભારતીય સંસ્કૃતિની પરિસ્થિતિ છે. એટલે અત્યારે આ ત્રણેય પૂરો દેશ વિદેશની અંદર આપણા ભારતીયો ઉપર ઉડી જ રહ્યા છે. ભાઈ, બધાએ પોતપોતાની રીતે વિચાર કરવાનો કે આપણે ક્યાં રીતે ભોગ બનેલા છે અને આનો નાશ કરવા માટે પ્રમુખ સ્વામીએ તો અથાગ પ્રયત્ન કર્યો, મહંત સ્વામી પણ આ ઉંમરે એની પાછળ જ પડેલા છે. એટલે એ વિશ્વભરના વૈભવી આવાસોમાં પણ જાય છે. મોટા મોટા બધા દેશ વિદેશની અંદર મોટા આવાસો છે, મહેલો છે, એમાં પણ સ્વામી ગયા છે. અને ઝૂંપડામાં પણ જાય છે બધા આદિવાસીઓના, અને ફૂટપાથ ઉપર રઝળતા મનુષ્યોની સાથે એમને પણ વિચરણનો લાભ આપે છે અને એમનો અમિસ્પર્શ થાય છે. એટલે એમની કૃપારૂપ દ્રષ્ટિથી જે પેલી જેમ શિવ ભગવાનની દ્રષ્ટિ પડેલી, ત્રીજું નેત્ર ખોલ્યું અને ત્રણ પૂર નાશ થઈ ગયેલા, એમ પ્રમુખ સ્વામી મહંત સ્વામીની કૃપા દ્રષ્ટિથી લેઝર રેસ જેવા એમના દ્રષ્ટિના બધા રહીશથી આ બધા પૂર્વનો નાશ થઈ જાય છે. સર્વત્ર સત્સંગની સંજીવની છંટાઈ ગયેલી છે. ભારતીય સંસ્કારોને પુનર્જીવન આપી રહ્યા છે અને પાંચે ખંડની ધરતી ઉપર વિસ્તરેલો ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ અને ધનિકોનો સદાચારી સમાજ એ આ જેણે આપ્યો છે. આ યુગના ત્રિપુરારી પ્રમુખ સ્વામી, મહંત સ્વામી છે. અને એ પ્રમાણે આ રીતે આપણને એમાંથી આ પ્રેરણા મળે છે કે આપણે આ કોઈ પૂરના ભોગ ના બની જઈએ અને સ્વામી જે પ્રયત્ન રાત દિવસ કરી રહ્યા છે એનો આપણે આ દાખલો સફળ કરીએ. આ દિવસે નિંબાર્ક જયંતિ છે. હવે આ નિંબાર્ક જયંતિ એટલે આપણી ભારતીય સંસ્કૃતિમાં, આપણી વૈદિક સનાતની સંસ્કૃતિમાં 6 દર્શન કહેવામાં આવે. એક તો આપણું અદ્વૈત દર્શન, વિશિષ્ટ અદ્વૈત, ત્યાર પછી આ પ્રમાણે મધ્વાચાર્યનું દ્વૈત દર્શન, પછી શુદ્ધાદ્વૈત દર્શન, પછી દ્વૈતાદ્વૈત દર્શન અને અચિંત્ય ભેદાભેદ દર્શન. આવા 6 દર્શનો આપણી ભારતીય સંસ્કૃતિની અંદર શંકરાચાર્ય ઠેલ માર્યો છે. એ રીતે છે કે જે બ્રહ્મસૂત્રો ઉપર ભાષ્ય લખી અને પોતાનો નવીન મત કોઈ આપે એને એ કહેવાય છે એ આ પ્રમાણે દર્શન. તો આવા 6 દર્શનો ચાલે છે અને આપણા સાતમાની પછી વાત કરું, આ 6 દર્શનોની વાત આપણે જાણીએ છીએ. તો આ પ્રમાણે વચ્ચે જે નિંબાર્કાચાર્ય થયા, આપણે બધાને ખ્યાલ છે કે રામચંદ્ર ભગવાનને 21 લાખ વર્ષ થયા, પણ એના પછી મૂર્તિઓ ત્યાર પછી એમની પધરાવી. શ્રી કૃષ્ણ ભગવાનને 5000 વર્ષ થયા, પણ એમની મૂર્તિઓ કોઈ જગ્યાએ હતી નહીં. પણ વૃંદાવનમાં એમના જે વંશજ આગળ આવ્યા, એમને એમ મારા ખ્યાલથી અનિરુદ્ધ કહેવા હતા, બીજું નામ ભૂલી ગયો. એટલે એમણે એ વખતે શ્રી કૃષ્ણ ભગવાનની ગોવિંદરાય અને હરિરાય નામની મૂર્તિઓ ત્યાં વૃંદાવનમાં પધરાવી, એકલી એકલી મૂર્તિ કૃષ્ણની. અને 12મી સદીની અંદર નિંબાર્કાચાર્ય આવ્યા, એ કૃષ્ણની બાજુમાં રાધાજીની મૂર્તિ પધરાવી. બહુ વિરોધ થયો કે ભાઈ આ કેવું કહેવાય, એ બે ભગવાન થઈ જાય, એક જ ભગવાનની મૂર્તિ હોવી જોઈએ, રાધાજીને શું કામ પધરાવ્યા? હવે ધીરે ધીરે કહ્યું કે મેં રાધાજીને ભગવાન તરીકે નથી પધરાવ્યા. થાય ત્યારે પછી એ બધાને સજી જાય છે, પથ્થે પડી જાય છે. એટલે એ પ્રમાણે નિંબાર્કાચાર્યનો આ રીતે આપણો ઉપકાર માનીએ કે એમણે આ એક પ્રણાલિકા આવી શરૂ ઊભી કરી. ત્રીજો એક પ્રસંગ છે આ દિવસનો, આજે કાર્તિક પૂર્ણિમાનો ત્રીજો પ્રસંગ કે શાસ્ત્રી મહારાજ વડતાલથી નીકળ્યા. આપણે જોઈએ નીકળ્યા તો આવતીકાલે વદ એકમના દિવસે, પણ નિર્ણય આજે લેવાયેલો, કારણ કે એ વખતે શાસ્ત્રીજી મહારાજ, આ બધાને તો ખ્યાલ છે, થોડી એની વાત કરી લઉં કે શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર વાત એવી બને.